આપણે જોઈ રહ્યા છીએ કે દાર્શનિક અને ઊંડા વિચારકો આજે પહેલાના સમયની તુલનામાં ઘણા ઓછા થઈ ગયા છે.
જીવન આજે પણ દુઃખ છે, પણ જેમ આપણે કહ્યું કે ઢંકાયેલું દુઃખ છે, એ દુઃખની ઉપર નેટફ્લિક્સ આવી ગયું, સોશિયલ મીડિયા આવી ગયું. બોલો, શું જોઈએ છે? દુઃખ વધી ગયું તો વીકેન્ડની રજા છે, ગાડી છે, એક્સપ્રેસવે છે, ક્યાંક ચાલ્યા જાઓ, થોડી મજા કરીને આવી જાઓ. ખબર નહીં શું અરમાન રાખીને બેઠા હતા, બધું વિખેરાઈ ગયું. ટીવી ચાલુ કરી દો, કોઈ પણ ગમે તે પ્રકારનો નશો કરી લો, દુઃખ ભૂલાઈ જાય છે. જિંદગીમાં કોઈ હતું તે તમને છોડીને ચાલ્યું ગયું તો તમે ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કરી શકો છો, એ જ ટિન્ડર વગેરે હોય છે. જિંદગીમાં ભલે તમને કોઈ ઘાસ ન નાખતું હોય, પણ અહીં જે તમે ઈચ્છશો મસ્તમાં મસ્ત ચમકદાર ચહેરાઓ તમારી સામે છે, તો તમને એ અનુભવ જ નહીં થશે કે તમે એકદમ અયોગ્ય માણસ છો. ભલે તમે કંતાનની ઝૂંપડીમાં બેઠા હોય, પણ અહીં તમે જોઈ રહ્યા છો આલિશાન બધું, વાહ વાહ, તો એમાં મોઢું નાખતા રહો છો. હવે ક્યાંથી વિચાર આવશે? ક્યાંથી દર્શન આવશે?
સર, આ તો મતલબ ક્રમશઃ એમાં વધારો થતો જશે. પછીના સમયમાં તો સમાજ સંપૂર્ણપણે દિશાહીન થઈ જશે.
હા, તો હું મળી ગયો છું, તો મારી સાથે શું કરી રહ્યા છો?
પ્રણામ આચાર્યજી, મારું નામ કૈલાશ છે. હું એક માસ્ટર વિદ્યાર્થી છું કમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટમાં આઈઆઈટી દિલ્હીનો. મારે તમારો દૃષ્ટિકોણ જાણવો છે આના વિશે. આપણે જોઈ રહ્યા છીએ કે દાર્શનિકો અને ઊંડા વિચારકો આજના સમયમાં ઘણા ઓછા થઈ ગયા છે પહેલાના સમયની તુલનામાં. એનું મુખ્ય કારણ શું છે? કે સમાજ સાંસ્કૃતિક પરિવર્તનના કારણે, કે પછી આજકાલનું આધુનિક શિક્ષણ, કે પછી શિસ્તમાં ફેરફાર થવાથી, કે પછી ચેતના અને જાગૃતિના અભાવને કારણે? એવું શું છે?
જુઓ, બધું તત્વજ્ઞાન અને ગહન વિચારો શાણપણની સમકક્ષ તે ઉઠે છે દુઃખની સમસ્યાથી. દુઃખની સમસ્યાથી, અને જેટલી પણ સમસ્યા હોય છે એને જ દુઃખ કહી શકો છો. તો દુઃખનો અનુભવ થશે ત્યારે દર્શન આગળ વધશે ને કોઈ સમસ્યા દેખાશે ત્યારે વ્યક્તિ વિચાર કરશે ને. વિચાર શું હોય છે? એની વ્યાખ્યા આ છે: સમસ્યા ઉકેલવાની પદ્ધતિ. સમસ્યા ઉકેલવાની પદ્ધતિ. કોઈ સમસ્યા હોય છે તો વિચાર શરૂ થાય છે, શું કરવાનું છે, શું કરવાનું છે, શું કરવું છે? જો આપણે આપણી ચાલાકીથી દુનિયા એવી બનાવી દઈએ કે દુઃખ છુપાઈ જાય, તો કહો હવે દર્શન અને વિચારની જરૂર શું પડશે? જો આપણે પોતાની સાથે ચાલાકી કરી લઈએ, દુઃખ મટાડી નથી દીધું, દુઃખને ઢાંકી દીધું છે, છુપાયેલું ઢાંકેલું દુઃખ છે. તો દર્શન અને વિચારની જરૂરિયાત શી છે? જો તમે ખરીદી કરી શકો છો તો તમે વિચાર શા માટે કરશો? બોલો, કેટલા લોકો છે અહીં પર? તમને કહેવામાં આવે હવે પછીના ત્રણ કલાક વિચાર કરવા માટે મળશે, કેટલો રોમાંચક લાગશે? કંઈ નહીં, હવે પછીના ત્રણ કલાક બેહિસાબ ખરીદી.
તો જ્યારે ખરીદી એટલે ભોગવવાના, ભોગ કરવાના આટલા બધા દરવાજા ખુલી ગયા છે, તો કોઈ બેસીને વિચાર શા માટે કરે? જે ઉપભોક્તા બની શકે છે તે વિચારક કેમ બને? અને દર્શન એટલે શું થાય છે? દર્શન એટલે સત્ય સાથે પ્રેમ. જો અસત્યને બહુ આનંદદાયક બનાવી દેવામાં આવ્યું હોય, સુખદાયક બનાવી દેવામાં આવ્યું હોય, જુઠ્ઠાણાને બહુ રસીલું બનાવી દેવામાં આવ્યું હોય, તો પછી કોઈ સત્યની શોધ શા માટે કરે? કેમ કરે? આપણો જે કંઈ સમય ચાલી રહ્યો છે ને, એ આત્મપ્રવંચનાનો સમય છે, સેલ્ફ ડિસેપ્શનનો. આપણી હાલત એટલી જ ખરાબ છે જેટલી બુદ્ધના સમયમાં લોકોની ખરાબ હતી. તે બોલ્યા કે જીવન દુઃખ છે, સર્વમ દુઃખમ. આજે અંદરથી આપણે એટલી જ ખરાબ હાલતમાં છીએ. જીવન દુઃખ છે, છે, છે. અહીંથી આખું બુદ્ધનું દર્શન નીકળ્યું. હા, જીવન દુઃખ છે એમને દેખાયું સ્પષ્ટપણે. જીવન આજે પણ દુઃખ છે, પણ જેમ આપણે કહ્યું ઢંકાયેલું દુઃખ છે. એ દુઃખની ઉપર નેટફ્લિક્સ આવી ગયું છે, સોશિયલ મીડિયા આવી ગયું છે. કહો, શું જોઈએ છે? દુઃખ વધી ગયું છે તો વીકેન્ડની રજા છે, ગાડી છે, એક્સપ્રેસવે છે, ક્યાંક ચાલ્યા જાઓ, થોડી મજા કરીને આવી જાઓ. જીવન દુઃખ છે. ઓફિસેથી એકદમ માર ખાધેલી હાલતમાં સાંજે જઈને ક્યાંક બારમાં બેસી ગયા થોડી વાર. જીવન દુઃખ છે. યુવાન છો, ક્યાંક ચાલ્યા ગયા, કંઈક બકવાસ કરી લીધો કોઈની સાથે, દોસ્ત યારની સાથે મસ્તી કરી લીધી, પરિણીત છો, નથી તો ક્યાંક સેક્સ કરી આવ્યા. દુઃખ ભૂલી જાઓ છો, દુઃખ ભૂલી રહ્યા છો. આ આપણા બધા જે મનોરંજનના સાધન છે એ વાસ્તવમાં દુઃખ ઢાંકવાના સાધન છે. અને જ્યારે દુઃખ ઢાંકી દેવામાં આવે છે તો તે ઢાંકવાથી વધારે ઊંડું થઈ જાય છે. જે વસ્તુને ઢાંકી દો તો જેમ કોઈ સડેલી વસ્તુ છે એને ઢાંકી દો જેથી તેનો સડો દેખાય નહીં અને દુર્ગંધ ફેલાય નહીં, તો નીચે જે વસ્તુ સડેલી હતી તે વધારે શું થશે? વધારે સડી જશે. આ હાલત આપણે આપણી કરી લીધી છે. આપણે પોતાની જાતને ખોટા સુખમાં લાવી દીધી છે. આપણે હંમેશાથી આવા જ હતા વૃત્તિથી, પરંતુ પહેલાં આપણી પાસે આટલા આર્થિક અને તકનીકી સાધન ઉપલબ્ધ ન હતા કે આપણે આપણા દુઃખને સફળતાપૂર્વક ઢાંકી શકીએ. હવે આપણે સફળ થઈ ગયા છીએ આત્મપ્રવંચનામાં દુઃખને છુપાવવા માટે પોતાનાથી જ. સંત કબીરનો બહુ સુંદર છે, જૂઠે સુખ કો સુખ કહે. આ ત્યારે પણ થતું હતું, આજથી પાંચસોથી સાતસો વર્ષ પહેલાં પણ આ જ થતું હતું. જૂઠે સુખ કો સુખ કહે માનત હૈ મન મોદ. મોદ એટલે મોજ, પ્રસન્નતા, આમોદ. જૂઠે સુખ કો સુખ કહે. આપણા માટે કહ્યું હતું એમણે કે આ દુનિયાવાળા એવા જ છે કે ખોટા સુખને જ સુખ માની રહ્યા છે. એટલે દુઃખ છે પણ માની રહ્યા છો કે એ જ સુખ છે. ચહેરો બદલાવી નાખ્યો છે, નકાબ પહેરાવી દીધો છે દુઃખની ઉપર સુખનો. જાણે દુઃખ છે અને અહીં પર એને શું ખોદી લીધું છે? સુખ.
જગત ચબેના કાલ કા કુછ મુંહ મેં કુછ ગોદ. જૂઠે સુખ કો સુખ કહે માનત હૈ મન મોદ જગત ચબેના કાલ કા કુછ મુખ મેં કુછ ગોદ. છો તમે મોતના ખોળામાં. મોત એટલે એ નહીં કે જે તમે મરીને પડી જાઓ છો જમીન પર. મોત એટલે આશાઓનું તૂટવું. જે તમે આશાઓ લઈને બેઠા હતા એનું મરવું. આ બધું મોત છે. તમામ પ્રકારની હાર, તમામ પ્રકારની ગૂંગળામણ, તોડફોડ, આ બધું મોત છે. તો દિવસરાત તમે મોતના ખોળામાં છો. મોત તમને ચાવી રહી છે. જગત ચબેના કાલકા. અને તમારામાંથી કેટલાક લોકો હોય જે કાળના મોઢામાં હોય, કેટલાક પોપકોર્નની જેમ ખોળામાં પડેલા છે. જ્યારે પોપકોર્ન ખાઓ છો ને કંઈક મોઢામાં જાય છે, કેટલીક ખોળામાં પડી જાય છે. તો આ જ તમારી હાલત છે, પરંતુ મોજ પૂરી કરી રહ્યા છો. શું હાલત છે કે યમરાજ તમને લઈને બેઠા છે. એક મોટું ટબ છે પોપકોર્નનો, જેમ આ ઓડિટોરિયમ છે એને એક ટબ માનો, અને હવે કલ્પના કરો કે આ જે આખું છે તે યમરાજના ખોળામાં છે. તે ઉઠાવી રહ્યા છે, કેટલાક સીધા એમના મોઢામાં જઈ રહ્યા છે, કેટલાક નીચે પડી રહ્યા છે, એને પણ પછીથી મોઢામાં નાખી દેવામાં આવશે, કહી રહ્યા છે. અને આ બધા શું કરી રહ્યા છે? પાર્ટી. તે કહી રહ્યા છે, It's a time to disco. વિચારો, પોપકોર્ન ડિસ્કો કરી રહ્યા છે બધા. તે જે તમારા ટબમાં પોપકોર્ન હોય છે, આમ જઈ રહ્યા હોય, તે ડિસ્કો કરતા કરતા જઈ રહ્યા છે અંદર. આ આપણી હાલત છે. કાશ આપણે જેટલા સફળ થયા છીએ દુઃખ છુપાવવા માટે, એટલા જ સફળ થઈ શક્યા હોત દુઃખને મટાડવા માટે. છુપાવવાથી દુઃખ મટતું નથી, દુઃખ વધારે વધી ગયું છે. અંદર જ અંદર માનસિક રીતે આપણે વધારે પાગલ થઈ ગયા છીએ. દુનિયા આજે જેટલી વિક્ષિપ્ત છે એટલી ક્યારેય નહોતી. ન્યુરોસિસની પકડમાં જેટલા આપણે આજે છીએ એટલા ક્યારેય પણ નહોતા. આપણો જે તણાવ અને એન્ઝાયટી લેવલ છે, જેટલું આજે છે એટલું તો બીજા વિશ્વયુદ્ધના સૈનિકોમાં નહોતું. આપણે આ સમયે એટલા વધારે તણાવમાં, જે સામાન્ય માણસ છે એ એટલા તણાવમાં જીવી રહ્યો છે. શા માટે? કારણ કે આપણે આપણા દુઃખને છુપાવી દીધું છે, અંડરગ્રાઉન્ડ કરી દીધું છે. અને જ્યારે દુઃખ અંડરગ્રાઉન્ડ થઈ ગયું છે તો દુઃખને મટાડવાવાળી વસ્તુ હવે પેદા જ નથી થઈ રહી. દુઃખને મટાડવાવાળી વસ્તુ તે હોય છે જે તમે સવાલ પૂછ્યો છે. દર્શન અને વિચાર. દર્શન અને વિચાર હોય છે જે દુઃખને ખરેખર મટાડે છે, પણ તે દુઃખને ત્યારે મટાડશે ને જ્યારે દુઃખ પ્રત્યક્ષ તો આવે. દુઃખને આપણે સામે આવવા નથી દેતા. ચોટ લાગી, છેતરપિંડી થઈ, ખબર નહીં શું અરમાન બાંધીને બેઠા હતા, બધું વિખેરાઈ ગયું. ટીવી ઓન કરી દો, ટીવી ચાલુ કરી દો, મજા આવી ગઈ, સૂઈ જાઓ. કોઈ પણ ગમે તે પ્રકારનો નશો કરી લો.
વીકેન્ડ, આટલા બધા થ્રિલ એડવેન્ચર્સ હોય છે, કંઈ પણ કરી લો, કંઈ નહીં તો કોઈ દોસ્તને ફોન કરીને ગોસિપ કરી લો. આ પણ નશો છે. નશો એટલે તે જે તમને સત્યથી દૂર લઈ જાય, જે યથાર્થથી દૂર લઈ જાય, એને નશો કહે છે. તમારી અસલી સમસ્યા કંઈક બીજી છે, એનાથી મોઢું ચોરીને દોસ્તને ફોન કરીને વાત કરી રહ્યા છો. હવે ક્યાંથી વિચાર આવશે? ક્યાંથી દર્શન આવશે? હા, આપણી પાસે ભોગ કરવા માટે વસ્તુઓ વધી ગઈ છે. ટેકનોલોજી આપણને ત્યાં લઈ આવી છે. માત્ર પચાસ વર્ષ પાછળ પણ ચાલ્યા જાઓ તો ભોગ માટે આટલી વસ્તુઓ હાજર નહોતી. આજે પહેલાં એક દુકાન હતી, ત્યાં તમે શર્ટ ખરીદવા જતા હતા. એની પાસે એક થોડી મર્યાદિત સામગ્રી, માલ હતો, રેન્જ હતી, તે બતાવી દેતો હતો. પછી કેટલીય દુકાન બની. હવે મોલ છે અને ઘણા મોલ્સ છે. અને પછી એનાથી આગળ આજે શું આવી ગયું? ઓનલાઈન. હવે તો દુનિયાભરમાં ગમે ત્યાં જેટલા પણ પ્રકારના કોઈ પણ શર્ટ હશે, બધા હાજર છે, બધા હાજર છે. એટલી વસ્તુઓ છે દિલને બહેલાવવા માટે, એટલી વસ્તુઓ છે કે માણસ બહુ સફળતાથી પોતાના દુઃખને છુપાવી શકે છે. ત્રણ કલાક સુધી તમે એમ જ સ્ક્રોલ કરતા કરતા ફક્ત એક શર્ટ શોધી શકો છો. બોલો, કોઈ સમસ્યા? જિંદગીમાં કોઈ તમારો હતો તે તમને છોડીને ચાલ્યો ગયો તો તમે ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કરી શકો છો અને એને ખબર પડી ગઈ કે તમે ત્યાં છોકરી શોધી રહ્યા છો તો છોકરી જ બતાવશે. એ જ ટિન્ડર વગેરે હોય છે. જિંદગીમાં ભલે તમને કોઈ ઘાસ ન નાખતું હોય, પણ અહીં જે તમે ઈચ્છશો, મસ્તમાં મસ્ત ચમકદાર ચહેરો તમારી સામે છે, તો તમને એ અનુભવ જ નહીં થાય કે તમે એકદમ અયોગ્ય માણસ છો. કંઈ નથી, એકદમ મારું પણ બરાબર છે, મારું પણ બરાબર છે. ભલે તમે કંતાનની ઝૂંપડીમાં બેઠા હોય, પણ અહીં તમે જોઈ રહ્યા છો આલિશાન બધું. વાહ વાહ, તો એમાં મોઢું નાખેલું હોય છે.
જેમ તમે કહો છો કે મોહજાળ, આ મોહજાળ અને પલાયનવાદના કારણે આપણો સમાજ અત્યારે છે, તો સર, આ તો મતલબ ક્રમશઃ વધારે ને વધારે વધતો જશે આગળના સમયમાં. અને જો દાર્શનિક આવી જ રીતે જો ઓછા થતા જશે ભવિષ્યમાં, જો તમારા જેવા કોઈ મળે પણ નહીં, તો સમાજ તો સંપૂર્ણ રીતે દિશાહીન થઈ જશે સર. તે તો વધારે આપત્તિજનક સ્થિતિ થઈ જશે.
હા, તો હું મળી ગયો છું, તો મારી સાથે શું કરી રહ્યા છો?
તો અત્યારે આપણે સારી હાલતમાં છીએ.
મેં સામે ખાવાની પ્લેટ રાખી છે અને કહી રહ્યા છે, ભવિષ્યમાં જો ખાવાનું ન મળ્યું તો? અત્યારે ભૂખ લાગી છે તો ખાઈ લો ને પહેલા, ભવિષ્યનું જોઈશું. ભવિષ્યનો દાર્શનિક જોઈએ છે અને સામે કોઈ ઊભું થઈને કંઈક સમજાવવા ઈચ્છી રહ્યું છે, તો તમે એની કેટલી કદર કરી લીધી? એની કદર કરી લીધી તો શું ખબર ભવિષ્યના દાર્શનિક તમે જ બની જાઓ.
Thank you sir.